અંગદાનની ઝુંબેશમાં ધારપુરનું પ્રથમ પ્રેરણાદાયી પગથિયું. ધારપુરના શ્રી દીપકભાઈ ભવાનભાઈ પરમારને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દીપકભાઈ પરમાર દ્વારા લીવર અને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું. ત્રણ લોકોને નવજીવન મળ્યું. લીવર ધારપુરથી અમદાવાદ સ્થિત Institute of Kidney Disease IKD સુધી સુયોગ્ય રીતે પહોંચાડવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં છેલ્લા અનેક વર્ષોથી અંગદાન અંગે જનજાગૃતિ અને પ્રેરણાદાયી ઝુંબેશ ચાલી રહી છે. તે અંતર્ગત આજ રોજ તારીખ 6 નવેમ્બર 2025ના રોજ જીએમઈઆરએસ હોસ્પિટલ, ધારપુર તરફથી સૌપ્રથમ અંગદાન થવાથી માનવતાની એક અનોખી અને ભાવનાત્મક ઘટના સર્જાઈ છે. ધારપુરના શ્રી દીપકભાઈ ભવાનભાઈ પરમાર, ઉંમર 55 વર્ષ, ને તારીખ 6 નવેમ્બરના રોજ બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આવા દુઃખદ સમયમાં પણ તેમના પરિવારજનો દ્વારા માનવતાના ઉત્તમ આદર્શરૂપે જરૂરિયાતમંદોને નવું જીવન આપી શકે તે માટે અંગદાન કરવાનો ઉમદા નિર્ણય લેવામાં આવ્યો હતો. શ્રી દીપકભાઈ પરમાર દ્વારા લીવર અને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. આ પ્રક્રિયા દરમિયાન ધારપુર હોસ્પિટલના મેડિસિન વિભાગ, એનેસ્થેશિયા વિભાગ, સર્જરી વિભાગ, nursing staff, RMO, medical superintendent madam તથા ડીન સાહેબના સંકલિત અને સમર્પિત પ્રયત્નોથી આ માનવતાભર્યું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. હોસ્પિટલ દ્વારા તાત્કાલિક ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો અને દાનમાં મળેલ લીવર ધારપુરથી અમદાવાદ સ્થિત Institute of Kidney Disease IKD સુધી સુયોગ્ય રીતે પહોંચાડવામાં આવ્યું હતું. આઈકેડી કિડની હોસ્પિટલની નિષ્ણાત ટીમ દ્વારા આ અંગદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. શ્રી દીપકભાઈ પરમારના આ પરોપકારી અને પ્રેરણાદાયી નિર્ણયથી સમાજમાં માનવતા અને સહાનુભૂતિની નવી લહેર પ્રસરી છે. તેમના પરિવારજનોનો આ ઉમદા નિર્ણય અન્ય અનેક પરિવારોને પણ અંગદાન માટે પ્રોત્સાહિત કરશે. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી પારુલ શર્માએ જણાવ્યું કે, આજનો દિવસ ધારપુર હોસ્પિટલ માટે ગૌરવનો દિવસ છે. ધારપુર હોસ્પિટલમાં સૌપ્રથમ અંગદાન સફળતાપૂર્વક થયું છે. ધારપુરના 55 વર્ષીય દીપકભાઈ પરમારના અંગદાનથી માનવતા અને કરુણાનું અનોખું ઉદાહરણ સમક્ષ આવ્યું છે. એમના પરિવારજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ ગુજરાત સરકાર, આરોગ્ય મંત્રી શ્રી, પ્રમુખ સચિવ શ્રી, સીઈઓ શ્રી અને આઈકેડીના સહયોગ માટે દિલથી આભાર.
आज हमारे लिए बहुत गर्व का अवसर है कि पहली बार 55 वर्ष के पुरुष का धारपुर अस्पताल में अंगदान संपन्न हो पाया है। यह कदम ना ना केवल एक जीवन दान देने वाला है, बल्कि समाज में मानवता और करुणा का सुंदर उदाहरण भी प्रस्तुत करता है। मैं गुजरात सरकार के निरंतर सहयोग और प्रेरणा के लिए हृदय से आभारी हूँ। विशेष रूप से आदरणीय स्वास्थ्य मंत्री श्री, अपने आदरणीय प्रमुख सचिव श्री, सीईओ श्री और आईकेडी अहमदाबाद की तमाम टीम की आभारी हूँ, जिनके मार्गदर्शन और प्रोत्साहन से पहली बार हमें यह सफलता हासिल हुई है।
इसके अलावा इसी के अंतर्गत सिविल हॉस्पिटल अहमदाबाद में जुलाई महीने में एक ट्रेनिंग का आयोजन भी किया गया था सोटो टीम अंतर्गत, जिसमें ब्रेन डेथ कमेटी के तमाम मेंबर जो कि हर मेडिकल कॉलेज में हैं, उन सभी की ट्रेनिंग कराई गई थी, जिससे सभी को एक नया मार्गदर्शन प्राप्त हुआ। हमारा अस्पताल आगे भी ऐसी माननीय कार्यों में अग्रसर रहेगा, जिससे अनेक लोगों को एक नया जीवन और आशा मिल पाए। धन्यवाद।